એટલે આ સુનિયો આવ્યો નહીં, શીખર શું જોયા ભાઈ? 15 વાગ્યા, ખાવાની ખબર નહીં પડતી ને આ ટાઈમસર ખાવાય આવતો નહીં. એટલે આ બધું ગોદડા પાથરવા દે છે ને કરી તો ઊંધી આવે ને પછી આવે એટલે ખાવાનું આલું છે ને. મેં આખો દાડો રોજ એના નોમના ધોતિયા, રોજ એના નોમના ધોતિયા વાંચ્યો, કંટાળે નહીં તો દૂધે મેં તો બહેની લાઈન મેલી નાખ્યું કયો. એટલે અમુક શેતાન આવશે ને પછી ખાવા તને ખાવાનું. એટલે મને ઘરે ગાડું પડવા દે. એને ખબર ડફોને ખબર પડતી નહીં કયો. એના વાદે મારે બેસી રહેવાનું. તને જેટલો સમજાયો કે તું ટાઈમે ખાઈને પછી ઘરે બેહવા જા, પણ હોભરતો જ નહીં. પછી કે તો જ્યો શીખર કના વાદે ચડ્યો આરે તે અમુક તો લમણો વાળતો નહીં, ખાવાનું એ ભોન નહીં કે કશું ભોન નહીં હોતું એને. બોલો, કંટાળી ગયો હું હવે નહીં તો. એક બાજુ આ વરસાદ પડ્યો હો, એક બાજુ આ શેતીનું કોમ ભેળા હે ને આ આખો દાડો રખડ રખડ કર, ટાઈમે ખાવા આવવાનું નહીં પાવું. ને પેલી બહેની લઈ આવે દૂધની, ભાવ કે દૂધ આયા પાછું.
અલે આ ભાઈબંધ જોડે બેઠો તો કઈ કશું નતું ને રસ્તામાં આવતો તો માથું ચલાઈ ગયું, પેટમાં દુખાવા માંડ્યું. કઈ કઈ મારા કાકાને કહેવું પડશે, દવાખાને તો જવું જ પડશે. લે આ કાકા ચમ હોઈ ગયા?
એટલે શરમ આવા તને શરમ આવે? 10 10 વાગ્યા સુધી ખાવાની ખબર નહીં પડતી? 10 10 વાગ્યા તો સુધી હે. એટલે કેમ ઊંઘવા માંડ્યો રે? લે સુનિયા, એ ખાવાનું નહીં તાર?
હા.
હા, ચમ?
ના, દુખાય પેટમાં.
અને આ તું આ તારું ચોકન બેહી ગયો તો
ભાઈબંધો જોડે બેસ્યો હતો ને.
તે ભાઈબંધોએ ખાવા આલ્યું તને?
ના, તે રસ્તામાં આવતા હોય ને ભાઈબંધો જોડે બેઠો ને તો કઈ કશું નતું, પણ રસ્તામાં આવતા હોય ને પેટમાં દુખાવા માંડ્યું ને આ માથું બાથું બધું ફાટી પડ્યું.
હા, એ બહુ હાઈટ વધારી આવીએ ચોક જઈ ફાટી પડી ફાટી પડી કરી દે. અને આ ખાવા આ રોટલા બોટલા ઠરી ગયું, ખબર નહીં પડતી?
માર નહીં ખાવું,
આ દૂધ કોણ પીશે? તારો બાપ પીશે?
ખાવાનું પીએ.
હું હવારો પીએ એટલે હું થાય હે તને હું કેમ મને?
દુખાય પેટમાં ને બધું ફાટી પડ્યું, માથું બધું, આ માથું બધું ફાટી પડ્યું.
હા
દવાખાને જવું પડશે હો.
હા, બહુ બહુ દુખાય માથું બાથું હે?
દવાખાને જવું પડશે, બહુ દુખાય જબર.
મારા તો ભર પોતો મેલવો.
હા, ના કશું મેલું નહીં, દવાખાને જવું પડશે.
અરે મેં મારા કપા બેઠા પોતો મેલું.
ના, કશું જ નહીં મેલું.
હા, ચમ?
ના, દવાખાને હેડો.
એ પગ ને પગ બધું તૂટા એટલે કોઈ રસ્તામાં કોઈ ખાધું તું?
બધું કશું ખાધું નહીં.
ના હોય.
આ રસ્તામાં આવતા જ આવું થઈ ગયું તો ભાઈબંધો જોડે બેઠો તો કઈ કશું નતું.
એટલે ઘેર આવવાની ખબર નહીં પડતી? અડધી અડધી રાતે તું ઘેર આવે એટલે તારા હારાઈ.
આ ઘેર આવતા જ આવું થઈ ગયું.
હા લે, હું પૈસા લેતા આવું. અડધી રાતે દવાખાના આવી બોલો.
પૈસા 1500 રૂપિયા જ છે. હવે તો ચાલશે ને પછી થઈ પડશે. હેડો લે ઊભું થાય. આ છોકરા રાતે ના જતા હોય.
રહેવાતું નહીં હો, કોક કરજો જલ્દી.
એટલે આ ભાઈ હું તારું દુઃખ લઈને મેં બેસી છું કે હા
આવું અત્યારે બહાર જતો રહ્યો.
તે કોકના ઓલે જો હો તારે અડધી રાતે સુધી બેસી રહેવા. અમારે હેરાન ખોટા ઉલ્યા કરો તમે. લે ઊભો થાય ને હવે. હેડ ને ઘર ભેગો થઈ હેડ ને.
એટલે આ સોમભાઈ
હા,
પણ ગોતવા નીકળ્યા તા ખું?
એટલે આ ગોતવા નતો ને એનો દવાખાને ગયો તું, દવાખાને ગયો તું.
હે, કેમ દવાખાન?
અરે દવાખાનું ખાવાનું બનાવ્યું તું બરોબર, તે આવ્યો ને 10 વાગ્યા સુધી તો હું બેસી રહ્યો.
હા
પછી મેં કીધું તારે ખાટલો રાઈને ઊંઘવા દે.
હા, આ માર્યો ખું
ઊંઘ્યો ના ના મારે નહીં ઊંઘ્યો ને કીધું ખાવા કાઢો એટલે તો ખાટલા મારો ટોવા મોડ્યો. તે મને કે દુખાય પેટમાં દુખાય, તો હું દવાખાને લઈ ગયો.
એવું હતું?
તારા દવાખાને લઈને ગયો એટલે ડૉક્ટરે એમ કીધું કે કશું થયું નહીં, નોર્મલ રિપોર્ટ આવ્યા છે.
રિપોર્ટ નોર્મલ આયા?
ઓવે
એવું તો શું થયું છે ઓને?
એ ખબર આ બોઘા પાડી ગયો પેટમાં કે દુખાય પેટમાં રહેવાતું નહીં બેસી જાય ને જો આવું કરે છે આવું.
એટલે સોમભાઈ આ તો
એટલે આ ઊભો થા, કોકના ઓલે નહીં હેરાન, કોકના ઓલે નહીં તું કમાઈને આવ્યો એ તું જમ હેરાન કરી મને.
દુખાય હ,
સોમભાઈ ઓને હે ને
હા,
ગોકીંડમ ગમે તે ચોક પગ પડ્યો લાગે.
કુરાનું તો અમારા ઘરના આગળ ને કરીએ ને એ ચોક પર હી કણ એ કોઈને કુરાનનું કહે તો મને ખબર નહીં.
હા,
હું કાકા હું તો ઘેર હતો.
દવાખાને ગયા તો ડોક્ટર શું કીધું? નોર્મલ રિપોર્ટ આયા?
ઓવે
તો 100% તાનો ગોકીંડમ જ પગ પડ્યો લાગે.
તો હું કરીશું કે ના હોય તો બાધા રાખું, બીજું શું કહું કે.
બાતા નહીં રાખવી. હું કહું મારે ભાઈબંધ
અલ્યા ઊભો થા કે તું ચમ હેરાન કરી, પણ કોકની વાત તો અભરો દે, કેમ મારું લોહી પીવી.
વધારે દુખાય લે.
વધારે દુખાય.
હું કહું મારે એક ભાઈબંધ હ
હા કયો કેવું
ઓ
તો ભુવન સાથે હેડો એ તો એ જઈએ ના હોય તો, પણ એ ઘેર છે તારે
એને ના હોય તો બતાવો. ઓહો ઓહો, એ તો આમ તું ધતાઈને જ બેઠા હોય.
ના હોય.
ઓહો
પણ એક કામ કરો, તમારે હેદારીને લઈ જઈશું ને, હેદારીને લઈ જઈશું.
હા, ઓહો, તો હેડાય ને તો બલૂનું બેહીને લઈ જવું અને તમે તાર બધું કહી દે, જે હશે ને બધું કહી દે.
હા હેડો તાર ના હોય.
ઓહો
અરે ભૂવો મો હું તું
ભુવાજી તો તમે જ છો, પણ હું કોઈ ચાટ્યું મનાઈ જાય. અમને કોઈ બકડો હાથમાં આવ્યો નહીં. એકાદો આવી જાય તો શીસરી બીસરી ના હેડી જાય તો ખરું નહીં યાર.
તે આપણે એવું કરવા બેઠા લેવા કે તમે ચુંડાજી
શું કરે તા? કોક તો કરવું પડે, પેટનો ખાડો તો પૂરવો કે નહીં મારતો.
એ તો કમાવું પડે એના માટે,
કમાવા જતા એમાં બેહડી ગઈ.
તે એટલા માટે બેઠા સારું કરવાનું કોકનું.
એ આપણે કોકનું સારું કરીએ તો ભગવાન આપણું સારું કરે.
તાન એમ એમ ના થાય સારું.
હવે એવું બધું કરવાનું કશું જતું નહીં. હરામનો રૂપિયો લેવાનો જ નહીં પહેલી વાત.
હોવ
તાને
નકર લીધો ને તો ઢેચણ જેવા થઈ જાવ.
અમે અત્યારે વળી કોઈ ખાવા હ નહીં ને હમુરદા જો હોહા આવી જશે ને પછી લોચી થઈ જશે.
હા, એ તો વાટકો લઈને આવી જવાનું તમારે.
તમારે આવવું પડે ભાઈ અંગાર.
ના, તમે મારા બાજુ બેસનાર નહીં યાર.
એટલે હું લાવું તમને ખવડાવું એમ.
તાન
આને તો પછી તો કોક તો કરવું પડે કે નહીં? દોઢ બોટ નાખો.
એ જ કરીએ. દોઢ હાલતું નહીં.
બે આલી છે ને દોઢની આલી કરે શું કરે?
હા,
બતાવો લ્યો કે બતાવો નહીં હાલતું. હવે લાગે દોઢ આવી ગયો કે બતાવો આવી ગયો. સૌથી એક વખત ઝાટિયું આવી ગયું ને એટલે બધું આવી ગયું. શું થાય? હા,
જાટી આવી નહીં, આવી ગયો લ્યો.
આવી ગયો દોઢ.
આવો,
શું કે હવે?
તમે કીધું એવું જ થા.
એટલે મારું કહેવાનું કદી કોઈ ખોટું ના હોય.
વાત સાચી હો.
તાન આપણે જો તીર મારીએ ને નિશાને જઈને જ વાગે.
હા, કિંમત તમને બે હાર્યા જોડે.
મારી એવું પડે ને યાર, નકર તમે એકલા પડી જાઓ તો પછી મજા ના આવે.
અને ખોટું પણ કોક મારે તો.
હા, એ વાત તો ખોટી યાર, માર ના ખાવા દઈએ અમે.
હા,
તાન હું કરવાનું હોય બેઠો એ
એટલે તમારે જેવા ભાઈબંધને રાખવા પડે યાર.
તો એક તો તને જોવો, એકાદો જીગડી અંગાત હોય ને તો બીજા જીગડી કોઈ અડી ના જાય.
હા, ના જાય.
તાન
અરે હોમાં 10 પાછા પડી.
બે આઈએ પણ બહ બળો બળી ગયા તે.
તાણ
તાન શું કોઈ હું કહું, કાલ તો ના હોય તો કોઈ આલજો ને 500 રૂપિયા ઓછીને.
ઓછી ના 500 જ નહીં પણ 200 લઈ જજો.
એટલે બહ જ બહ એમાં હું તાન પછી તાન 500 સેટિંગ થાય એવું નહીં.
હા, નહીં થાય યાર.
હા હેડો બહ હતા પછી બહ હોય તો બહ આલજો. ચમ કે આનું લોચું એવું થયું ને કે કાલ ડોસીને જવાનું પિયર, મારા જોડે પૈસા હાની એક ગજબો માલ રૂપિયો.
સારું હેડો. હા, એ એવું બરોબર
તાન યાર કોક તો સેટિંગ કરું કે ના કરું યાર?
કરવું જ પડે ને.
જુઓ સોમભાઈ, વાત ચાલુ જ છે.
હા હા, વાત સાચી તમારી હો.
આવો, બેહો બેહો, જાઓ.
બાપાની જય હો. તમે આ સાઈડ આવી જાઓ સોમભાઈ.
આશીર્વાદ તો આલો.
તું યાદ કરે ઓય કન.
વાત કહું, જેવું હું કોઈ ખતરનાક લઈને આયા કુ તમે તો યાર.
ઓહો, અને પેટમાં દુખાતું હતું
એટલે આ પેટમાં દુખાતો દવાખાને લઈ જવાનું, મોબાઈલ લઈને આવે.
એટલે મને શંકા થઈ કે મને પેલું ઓમ કરેલું આવે ને કુરાંડું, એમાં આનું પગ પડ્યો શીખર હાથ પડી ગયો?
ચેવી શંકા થઈ? કોણાંડું. એટલે હાથ પણ
પગ જ પડ્યો છે ને.
જો હારું એ પગ પડી ગયો કુડાંડો તો ભાઈ કાઠું કોમકાજ છે.
હા, એટલે આપણે અમને વજીને પૂછી જુઓ ને, વાત કરો.
પગ પડ્યો મારા પૂછી જોવું લ્યો.
વેન બતાવો ના ખવડાવો પછી પૂછી.
હું તો હાલત ચાર્જુ લઈ લીધું દોઢ લઈ.
એવું?
આ રે મેટર આપણી.
શું થયું? શું થયું?
અમને પેટમાં દુખાય ને એવું બધું થાય, દવાખાને જઈને આયા રે.
હા હા,
તે કે રિપોર્ટો તો નોર્મલ.
નોર્મલ હ.
હમ
તમને છે ખબર પડી હતી?
રાઈટ હેન્ડ,
ઓહો,
આ ડાબો હાથ.
ભુવાજીનો રાઈટ હેન્ડ.
એવું હોય એમ?
ઓ
રિપોર્ટો તો નોર્મલ જ આયા.
ઓમનું 100% મગજ હેડે ને એના ટકા 50% પાછળ હું મને કતિક તો ખબર પડે કે ના પડે યાર.
હા, બરોબર. તો અમને તો બધી ખબર પડતી હશે.
હું
હું શું કહું બુઆજી, ખાધું જ નહીં કયો, ખાધું જ નહીં.
હા, ચમ
ખાવાની વાત જોઈ તો હું બેસી રહ્યો હતો કયો, અને અહીં જો ખાટલા મારો જ મોડ્યો.
એવું?
તાણ
તે ચોક ખાઈને આવ્યા છે હોટલમાં
કશું ખાધું નહીં. એના ભાઈબંધ બેસી રહ્યો હતો.
એવું?
તાણ એમ કે પેટમાં દુખાય કે હું પીઝા ખાધા કે ના, કે બર્ગર ખાધી હતી કે ના,
પેટમાં દુખાય તે લેબુ ના પીવડાય?
લેબુ એ પીવા ના પાડે.
તો ઉકેલા
હું તો જતો તો એકદમ ફરતો તો અને એકથી નીકળ્યો ના તો પેટ દબાઈને આવતો તો મૂકું અમને
હા
ઓમાં ઓમને કેવું કીધું ખબર?
પકડીને લઈને આવ્યા કું.
હા
કુરાંડમ પગ પડી એવી વાત હવે હોભળાય. હે મારા મગજમાં તેવું જ ચાલી રહ્યું.
હા,
કુરાંડમ પગ પડે હોમનો એવું લાગી રહ્યું.
જોઈ લી હેડો.
હા જોઈ લો તારે હેડો.
ચેક કરી જુઓ ને,
જો ચુંડાજી, આ વધાવો છો
ખાઈ જવાના પાટમાં જ નાખો.
લ્યો,
નાખો, વધાવો હોય યાર. જુઓ
ખરું.
સ,
જય માતાજી.
એ સારું કરજો.
આ વાત થઈ ને યાર, જોયું?
ખરાબ હુઆ હો.
એટલે તમને તો ખબર જ છે પહેલેથી.
એટલે આ બોલેલું બધું પાર પડે. ઓય તો જેટલી પબ્લિક આવે તમને ખબર?
એટલે જ હું અમને વાયકન લઈને આવ્યો,
અમુક અમુક દાડે જગ્યાએ નહીં મળતી હોય.
તાન
મને ખબર હ.
એટલે લાઈન લાગે, લાઈન કિલોમીટર સુધી તો ખાલી ગાડીઓની લાઈન લાગી હોય.
મેં બેસેજીને એ જ કીધું તું, કીધું એને ઘેર હશી કે નહીં, એટલે બેસેજી કે ઘેર જ હશી રે.
ચુંડાજી, અમે ના હોય તો ભુવાજી નાકોટો બાકોટો કરાવરાવો.
ખોટું તો કણાવડાવીએ. એકાદો દોઢ લઈને જાટીયો આલ્યો પાહું.
રેગડી ગાવ પછી યાર.
આગળ યાર ગો તમે
દુખાય હો.
હા મટા કે મટી શાંતિ રાખ.
જોયું?
એ
શું થયું?
એ ચુંડાજી,
બોલો.
મને વલગાર ગયો છે, ઉનાળામાં પગ પડ્યો છે.
જો.
સાચું સાચું.
સાચું ખોટું?
સાચી વાત.
એવું જ થયેલું.
અરે ઘેર આવ્યો તને મોઘા પાડા છે.
બોખાપાના ઘેરા તાનો.
ઓહો ઓહો, ઘેર તો ભગા ભગા પાડતો તો.
સાચી વાત.
પેલા દવાખાને જવાનું કીધું. કીધું તું?
ઓહો ઓહો, કીધું તું જ ને.
વાહ, દવાખાનું તો ઓહો કીધું તું.
તમે કીધું તું?
વાહ,
મને તો ખબર નહીં, પણ કીધું છે તમને.
કીધું તું, કીધું તું બેઠેજી.
સાચું બોલો, કીધું તું?
ઓહો ઓહો, કીધું તું, કીધું તું.
બોલો કી યાર. હોવા હોવા, હાલો મળે થોડો.
એવું
આ જો હી આવ્યું હી, હું પાછું મેકલી દઉં.
ચેટા મૂકો છો? ગળદો મેળવો પડશે.
બે પાટો મેલીને તગડવું પડે છે.
એટલે છોકરા વાખ્યા તો નહીં ને?
ગભરાવાની જરૂર નહીં, આ તો ચાટીઓ આવતા જ આવે.
એવું હે?
આ વડગાળ બહુ આકડો છે,
ખતરનાક વર્ગારા, ખતરનાક.
આકડો કે
વહણ થઈ જાય તો ચંપલ લેવા ઉભા રહેશો નહીં લ્યા.
હવે કોઈ ઓન નહીં થઈ ગયું. આપણે લાયા હતા ને તો પટ્ટી ભરાવો તો આપણને તો.
હમ પટ્ટી ભરાવ કે ગમે તે કે મારે તો છૂટકો નતો લાવ્યો, કેમ કે બેઠો
ચુંડાજીઓનો ટેમ બન્યો છે, પેલું વાણ લાવો ને લ્યા.
હું લાવશે વાળવાનું?
હું વારવાન નહીં યાર, તમે બે અહીંયા શાંતિથી. ઓકે જ હોય આપણે જરા જુઓ.
હું લઈને આયા?
હા, ઓને બેઠો કરો.
આ ફૂલ નહીં એવું બોલતું ઓછા
બે જા સીધો.
સીધો બે જા.
આ લ્યો વધાવો, બરોબર? આ વાયથી જતું રે.
હા, ખરો બતાવો.
હા,
ઓહો,
ચશ્મા નહીં આયા ને?
ના ના, જોયું ના, બતાવો હો.
પછી કાલના દે દાડા એમ ના કહેતા કા ખોટું બોલ્યા તા.
ના ના, એક સાઈડ કણ આ સાઈડ પડી રહ્યો તને મેં જોયો.
હા,
એના તમે રાઈટ હેન્ડ બની ગયો, એમને હું છૂટો થઈ ગયો.
ના ના, એવું નહીં.
લેડો તા.
એવું કરવાનું ઉઠાનું
ઊભા થો હવે, ઊભા થો. ખેલ હવે તો આમ છે તાન જબરજસ્ત.
એવું.
એ તું જોહી આવ્યું હોય કણી દુનિયાના શેડાઈ આવ્યું હોય. હા, ઓવ
એ પાહો જતું રહેજે ને કોઈ કોઈ લેવા ખાવા નહીં તાણે તાન મરચું નહીં આલી અમે તો
કશું નહીં, બે હોટો ખાવાનો હોય ને.
પાટો છોડવાનો.
ઓવ જવાનું છે? એ જવાનું છે કે લેવાનું છે? અરે ના પાડે કે ઘર કરી રહેવું સોમાજી.
પતી ગયું તાન.
હા.
પતી ગયું, તમારું આયુષ્ય પૂરું હવે.
અરે ના, એવું ના બોલશો, કાઢો કે.
જાય જાય.
નેહરી જા, નેહરી જા, ચિંતા ના કરશો.
મારે જોઈને તમ તાર તગડો.
ઊંચા થતો.
હજુ તો ઊંચો થાવ, આમ ઊંચો થઈ પસરા જો તમે.
પસારો ને એક વખત ના હોત ખબર પડે.
હા, એ હા, એરો પસરા આમ ઊંધો ના પડવો જો જો પડશે.
મતે મતે બાર ના નેહરી જવું છું તાન.
બાપા, તો મને મારવા ગાલે.
અરે તમે માકા ઊભા ને યાર, એ તમારી જગ્યા નહીં, મારી જગ્યા નહીં.
આગા ઉભા રે થોડા.
તમે
જુઓ, થઈ ગયું.
ઉડે ઊંચું છે.
થોડું ઊંઘાડજો ને.
લે ઓન
હા, હવે થયું, ઓકે.
લે, આવતું નહીં વાળી.
ઓના ઊભો કરો અને હવે પગ ખંચેરી પાહો બિહાર દ્યો.
ઓના પગ ઓવ
તમે હાલત વાણી મેલીને
બેઠા ગયા બાજુ.
અને અમને ફરી જાઓ, અમનું તાર ના તાકાય અમને અમુ તો
આવીએ છીએ.
લેવાનું શું રાખ્યું?
ખંચી દે પગ વગર,
ઉભા રહો. અરે ચોક નાચી એમનો ઓય ઉભો રે.
ખંચી દે પગ.
અરે તમે આ સાઈડ આવો કે હવે ખંચેર બહુ બધા બધા ખંચેર દે, ખંચેર દે, બધા બધું ને હરી જાય. બસ હાથે ખંચેર દે, ઓમ ઓમ કરી દે. બસ કેવું હો આમાં?
માથું બાથું ખંચી ના બધું.
ના ના, બધું નેહરી ગયું.
બે આમાં બે જાય.
બે જાવ. આમાં દુખાયા પેટમાં કે ફેર પડ્યો?
ના. મટી ગયું.
પણ બે પડ્યો ને હવે.
આવો.
હા, પણ મારો તો આજ પછી કોઈના હંગાથી જતો નહીં.
આવો.
આજના અડધી રાતે આવતો નહીં કોઈના હંગાત.
હા.
શું કીધું?
હા.
અને જો તો આજના રાતમાં કદી નેકળી નહીં આવું થાય. જો અમુક આ જો હેરાન થયો આખી રાતનો. એટલે બેચરજી, પણ સારું તો થઈ જાય ને?
હા. હો, કમ્પ્લીટ ફેર પડી જાવ. ભૂત પાવો હારો હ.
ના હોય, પણ જોયું તો બધું કમ્પ્લીટ જ જોયું.
તાન કમ્પ્લીટ નહીં
એ આગો બે
આઈ ગયા લ્યો.
હું તો ગાડી પર બેસી ગયો અહીંયા.
નાયા ધોયા વગર ગાડી ઉપર બેસી જાઓ.
મેં લે
હો, પહોંચીએ જ છે.
એવું
તાર કેવું રહ્યું? આમ ફેર પડ્યો થોડો?
ફેર તો થોડો પડ્યો હો, પણ થોડો જ પડ્યો હો.
કેટલો? 10%?
ઓહો, પણ હું કહું
100% પડી જા.
પણ 100% પડી જાય બરોબર.
પણ ધીજ
હા,
એવો હમણાં વિશ્વાસ બેહવો જોઈએ, ઢીજ આલવી જોઈએ ને.
થી ચાલો, હું એ જ કહેવાનું કરતો હતો લ્યો.
એટલે
વિશ્વાસ નહીં,
આપણા ઉપર તો વિશ્વાસ નહીં અમને, બોલો લાગે એવું મને.
એટલે ભાઈ, એટલે વિશ્વાસ ના હોય તો એવું લે આવો તમે અડધી રાતે જો હવે.
હા
પણ આ તો ચેવું છોકરામાં અમે જઈએ.
એક પાકું થઈ જાય.
હા હા,
હારું
હા,
અસલ વાત એમને કરી.
લઈ લઈએ હેડો, બરોબર?
હમ.
એ અને એ જ મોણા બતાવીએ.
હા હા હા.
બરોબર.
તું ફરી જાય, પાછો ફરી જાય છે, હું ફરી જાય.
બે ચાન્સ મળશે તને, બે મોકા.
બે. ઉવ્વ. અને ત્રીજો નહીં.
બધા ત્રણ મોકા આલે, પણ અમે બે મોકા લઈએ.
એવું એમ?
નક્કી કરો બે.
અરે એ લેવાની સજી.
પાકી હરીએ ને?
અરે અરે.
જોઈ લેજો બે ચાર.
બેઠાજી પાકી હારીએ.
બરોબર.
હા હા.
ફોન હેડો ભાઈ. આ નવ ઢગલિયો હા મેં ધારતું અમે ચઈ ઢગલી વિચારી છે.
હા.
ના,
ખોટી વાત.
ખોટી વાત.
ભુવાજી, તમે ખોટા ગયા.
બીજો ચાન્સ હા.
એવું હે?
તમે કહેતા હતા ને કે જબરાજી બુઆ યાર જીજો તો આવતી નહીં યાર.
ના, બીજો ચાન્સ હન કે આપણે જોઈએ, એ ચાન્સમાં આવી જાય તો વળી વારું હાચા.
હા હા.
મજા આવી, મજા આવી, મજા આવી.
એટલે હું આમાં હું મજા આવી, આ ખાવાની વસ્તુ નહીં ગયા.
આ ખાવાની વસ્તુ એવું નહીં. આ સાચી વાત જો, આ બતાવી દીધો તો ભૂતને હેરી ગયું લાગે.
તો એના પૈસા હંતા ને.
સાચું હો?
પૈસા તો લેતા નહીં, ખાલી થોડી પેરમણી કરી આવી આપણે.
મજા આવી લ્યો હે.
હા.
પેરમણી આ માણસની આલવી પડશે.
હા, તે બોલો આપણે.
મારી તો નહીં ચાલ, મારે તો ચાલશે.
હા.
પણ આ માણસને આલવી પડશે.
હા, તે પણ કેટલા પેરમણી કેટલી લેવાની હોય, તમારે શું લેવાનું?
50 હો કે
200 રૂપિયા આલ દો.
11 રૂપિયા ચાલશે બે?
હે?
11 રૂપિયા નહીં ચાલે?
ના, એટલા તો ના હાલાય.
નારિયેળ ના ચાલવાના ને આપણે તો.
હાલ જો ભોજી, કેટલા લેવાના કયો?
500 આલો હવે.
બોલવાના પૈસા થાય કુ?
પણ
એટલે બે.
હવે બોલશો ને કે 1100 કરશે. હાલ દો 500.
હા, લ્યો લ્યો, આ પકડો.
આ તો મારો રાત દાડાનો મિત્ર હી યાર.
લ્યો 500.
ના ભાઈ.
બેટાજી.
વધના હોય તો મને 500 હાલ દો વધના.
500 ને આ બહાર રાખો તમે, લ્યો. તમે અંગાત આયા હતા એના લ્યો.
એ બહદ બહદ શીશરીના તો આવશે કે નહીં આવે?
લઈ જાઓ.
બરોબર.
ટોઠા બાફી બાફી ખાવા.
હવે મને લઈને આચવીને જજો, બરોબર?
હા, લ્યો.
શું કીધું?
હા, લ્યો.
અને હવે હાલ બે દાડા તો રખડવાના દે તપા.
એ હા, વાંધો નહીં. હવે તો હું હવે તો હું સીરી થઈ ગઈ, ચિંતા ના કરજો એને, હો.
આરામ કરજે શાંતિથી. હઉ.
અને તમે તો આજ બેસી રહ્યો કુ?
ઓય, એમાં તો આખી રાત અમને અમોજ હોય. આ રાત આમ બેઠા.
હાલો બે હો હો.
આવજો.
કોઈ બીજું કોઈ થયું હોય ને તો પાછું લઈને આયે.
નહીં તું વાંધો નહીં હેડો ને.
કોઈ હોય તો.
પણ આ વાત કહું, આ બોય તો આવજો ને આપણે યાર આ પેરવણી કરાવવાની ને એવું પેરવણી કરાવવા ગયો એટલે મારે થોડી યાર કોમ થઈ જાય, બીજું કોઈ નહીં. અમારે કોમ નહીં હેડી ગયું. કાલ ડોશી પિયર જવાની મારે.
મને 200 મળ્યા.
ઓય.
એવું વાતો કરો બે જણા.
વાહ જીજે તું.